નમસ્કાર મિત્રો, ભક્તિ ભેટમાં આપનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર ભક્તો, આજે આપણે સાંભળવા જઈ રહ્યા છીએ સોમ પ્રદોષ વ્રતની એક અત્યંત પવિત્ર ચમત્કારિક કથા. આ કથા માત્ર શાસ્ત્રીય જ નથી, પરંતુ જીવનમાં ભોળેનાથનો અનંત કૃપા પ્રાપ્ત કરનારી છે. ચાલો ધીરજથી અંત સુધી સાંભળીએ. પ્રદોષ કાળ એટલે કે સૂર્ય પછીનો લગભગ એક કલાક, અડધો કલાક. આ સમયે ભગવાન શિવ અને માતા પાર્વતી તેમના નંદી પર આરોહી પર કરીને દેવલોક યાત્રા પર નીકળતા હોય છે. આ કાળ દરમિયાન દરેક પૂજા, જપ, તપ અને ભક્તિ અપમાન ફળ આપે છે. જ્યારે આ પ્રદોષ કાળ સોમવાર આવે ત્યારે તેના પ્રદોષ કહે છે. શાસ્ત્રોમાં આ દિવસે ફળ અનેક પ્રદોષ વ્રત કરતાં પણ અતિ વિશેષ ગણવામાં આવે છે. એક વખત પ્રાચીન ભૂમિ પર એક બ્રાહ્મણ રહેતો હતો. તે શિવનો પરમ ભક્ત, શાંતિ અને ધીરજ સ્વભાવનો હતો. દર પ્રદોષે તે ગંગાજળથી અભિષેક કરીને શિવલિંગની આરાધના કરતો. પરંતુ તેની પત્ની તેના જેવી ભક્તિ ન હતી. ઘરમાં ક્યારેક કડક બોલતી, ક્યારેક અણગમો દર્શાવતી. છતાં બ્રાહ્મણ તેને સન્માનથી જ રાખતો, કેમ કે તેના હૃદયમાં શિવભક્તિની સાથે ધીરજનો ખજાનો હતો. એક દિવસ સાંજનો સમય, પ્રદોષ કાળ આવી ગયો હતો. બ્રાહ્મણ સ્નાન કરીને શિવની પૂજા તૈયાર કરતા હતા. અચાનક એક વૃદ્ધ ભિક્ષુક તેના દ્વાર આવ્યો. આંખમાં તેજ, શરીર પર કુશાવસ્ત્ર, પરંતુ વાણી તો અત્યંત મીઠી. ભિક્ષુકે કહ્યું, પુત્ર, મને અનેક દિવસોથી જમવાનું મળ્યું નથી. જો મળે તો થોડું ભોજન આપો. બ્રાહ્મણે પ્રેમથી ભોજન આપવાની તૈયારી કરી, પરંતુ પત્ની ગુસ્સે થઈ બોલી, હંમેશા ઘરનું અન્ન ભિખારીઓને આપશો તો આ રીતે કેમ ચાલશે? બ્રાહ્મણે શાંતપણે બોલ્યા, અરે દેવી, ભિખારીને ભોજન આપવું એ પણ શિવસેવા છે. પત્નીએ મન ઝડપભૂતું કર્યું, પણ બ્રાહ્મણ વૃદ્ધને ભોજન આપ્યું. તે ભિખારી કોઈ સામાન્ય માણસ ન હતો, તે સ્વયં ભગવાન શિવ પરીક્ષા લેવા આવ્યા હતા. ભોજન લીધા પછી ભિખારી વૃદ્ધ બોલ્યો, બેટા, તારી ભક્તિથી હું પ્રભાવિત છું. તું ભગવાન શિવનો પરમ ભક્ત છે. તારી સેવા નિષ્ફળ નહીં જાય. એમ કહીને વૃદ્ધ અદૃશ્ય થઈ ગયો. બ્રાહ્મણ તરત સમજાયું કે ભગવાન શિવે આજે તેને દર્શન આપ્યા, તે ધન્ય થઈ ગયું. તે દિવસથી તેની પૂજા, ઉપવાસની તેજ વધી ગઈ. તેની પત્ની પણ આ ચમત્કાર જોયા બાદ બદલાઈ ગઈ અને શિવભક્ત બની ગઈ. એક સમયે અસુરો દેવલોક પર આક્રમણ કરવા લાગ્યા. દેવતાઓ પરાજિત થતા જતા હતા. ઇન્દ્ર, અગ્નિ, વરુણ, વાયુ બધા સહારો થઈ ગયા. અંતે બધા દેવો ભગવાન શિવ પાસે પહોંચ્યા.
તેઓએ પ્રદોષ કાળે ઉપવાસ રાખ્યો, શિવલિંગ પર અભિષેક કર્યો અને ઓમ નમઃ શિવાયનો જાપ કર્યો. ભગવાન શિવ તેમની ભક્તિથી પ્રસન્ન થઈ ગયા અને કહ્યું, હે દેવો, આજે પ્રદોષ છે. જે આ પવિત્ર કાળે મારી ઉપવાસ કરે છે તેને કલ્યાણ થાય છે, તે તમે નિર્ભય રહો. એમ કહીને ભોળેનાથે પોતાનું ત્રિશૂળ માત્ર એક જ તેજકિરણથી અસુરોનો નાશ કરીને દેવોનો બચાવ કર્યો. આથી દેવોએ કહી દીધું, પ્રદોષ કાળનું કરેલી શિવભક્તિ અજેય છે. એક વખત ચંદ્રદેવને ક્ષયરોગ થયો. તેમના તેજમાં જ ઘટાડો થવા લાગ્યો. આખો દેવલોક ચિંતામાં હતો. ચંદ્રદેવે ઋષિઓની સલાહ લઈને સોમવાર પ્રદોષ કાળે ઉપવાસ કરવાનું શરૂ કર્યું. શિવલિંગ પર દૂધથી અભિષેક, બેલપત્ર અર્પણ કરીને મંત્રનો જાપ કરવાથી તેઓ ધીમે ધીમે સ્વસ્થ થયા. ચંદ્રદેવની શોભા ફરીથી ચમકવા ઉઠી. આજથી સોમવારે આવેલા પ્રદોષને સોમ પ્રદોષ અને ચંદ્રના તેજ સાથે સંબંધિત માનવામાં આવે છે. શાસ્ત્રોમાં વર્ણન છે કે સોમ પ્રદોષના દિવસે પૂર્વજન્મના કરેલા પાપો ક્ષીણ થાય છે. મનની મલિનતા દૂર થાય છે. ભક્તને શાંતિ, સુખ, સંપત્તિ, આનંદ અને સંતાન પ્રાપ્તિના આશીર્વાદ મળે છે. જીવનમાં અટકેલા દરેક કાર્યમાં ગતિ મળે છે. શિવકૃપાથી અશક્તિ પણ શક્તિ બની જાય છે. ભગવાન શિવ હંમેશા ભક્તોની ભાવના જોતા હોય છે. મૂલ્ય વસ્તુનું નથી, મૂલ્ય ભક્તિની સરળતા, પ્રેમ, શ્રદ્ધા અને નિર્વિકાર હૃદયનું છે. પ્રદોષ કાળ એટલે કે ભોળેનાથની પ્રસન્નતા દ્વાર. જે ભક્ત આ દ્વાર પર આવે છે તેનું કલ્યાણ નિશ્ચિત છે. ભક્તો, સોમ પ્રદોષની આ મહિમાવંશ કથા આપણને શીખવે છે કે શિવજીની ભક્તિ સરળ હોય છે, પણ તેનું ફળ અપરંપાર છે. ભોળેનાથ કહે છે, મારો ભક્ત નિર્મળ હૃદયથી મારી આરાધના કરે છે તો હું તેની દરેક ઈચ્છા પૂર્ણ કરું છું. આજના સોમ પ્રદોષ ભોળેનાથની કૃપા તમારા જીવનમાં શાંતિ, સુખ અને સમૃદ્ધિના નવા દ્વાર ખોલે. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.